ધ્રુવભાઈ ભટ્ટની એક સરસ કવિતા ખૂબ લોકોએ ગાઈ પણ છે, બોલ્યા પણ છે ને મેં પણ હજારો લોકોને આ સંભળાવી હશે. ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં અને ઉપરથી કુદરતની રહેમ છે. મૂળ વાત જ એ છે કે જો કમ્પ્લેન કરવા બેસીએ, અરે જવા દે ને યાર, આ પ્રોબ્લેમ છે, ઢીકણો પ્રોબ્લેમ છે, તો તો જિંદગીભર કમ્પ્લેન્સ રહ્યા જ કરશે. અને જો એમ કહીએ કે ના ના, અરે બહુ મજા છે યાર, ભગવાનની કૃપા છે, તો તો જિંદગીભર ભગવાનની કૃપાને આપણે માણી શકીશું. અહીંયાથી આ સ્ટાર્ટ કરે છે. ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં ને ઉપરથી કુદરતની રહેમ છે. ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ, ને એકલો ઊભું ને તોય મેળામાં હોય હોઉં એવું લાગ્યા કરે છે મને રોજ. ને તાળું વસાઈ નહીં એવડી પટારીમાં આપણો ખજાનો હેમખેમ છે ને ઉપરથી કુદરતની રહેમ છે. સાહેબ, જેને તાળામાં વાસી શકાય એ ખજાનો તો ખરેખર હેમખેમ રહેવાનો જ નથી ક્યારેય. પણ જેને તાળામાં વાસી જ નથી શકાતો, અહીંયા જ જો ખજાનો ભર્યો હોય, અહીંયા જ જો આનંદ ભર્યો હોય, તો એને કોણ ક્યાંથી લઈ જવાનો? કુદરતનો જે ખજાનો છે એને કોણ ક્યારે લઈ જવાનો? આવી વાત અહીંયા કરે છે. આગલા સ્ટાન્ઝામાં કહે છે, આંખોમાં પાણી તો આવે ને જાય, નથી ભીતર ભીનાશ થતી ઓછી. એટલે શું ભીનાશ? આપણે ત્યાં મહેમાન આવે, કોઈ આવ્યો, અરે આવો આવો આવો, કેવી મજા આવી, તમે આવ્યા તો ખૂબ ગમ્યું. અંતરની ભીનાશ છે, કોઈના માટે લાગણી છે. પણ માણસ પાસે ખૂબ પૈસો આવી જાય, ખૂબ અતિ સુખ આવી જાય તો છકી જાય ઘણીવાર, અને ક્યારેક બહુ તકલીફ પડે તો કઠોર થઈ જાય. અહીંયા એ કહે છે કે આંખોમાં પાણી એટલે થોડું સુખ ને દુઃખ તો આવે ને જાય, પણ અંતરની ભીનાશ ઓછી નથી થતી. અને વધઘટનો કાંઠાઓ રાખે હિસાબ, નથી પરવા સમંદરને હોતી. કાંઠાઓ જે છીછરા છે, જે છીછરા મનના છે, એ એ થોડું વધી ગયું, થોડું ઘટી ગયુંનો હિસાબ કર્યા કરે. બાકી સમુદ્ર જેવા ઊંડા મનના જે માણસો છે એને કંઈક વધી ગયું ઘટી ગયુંનો કોઈ હિસાબ નથી હોતો. આખો ફરીથી બોલું છું. આંખોમાં પાણી તો આવે ને જાય, નથી ભીતર ભીનાશ થતી ઓછી, ને વધઘટનો કાંઠાઓ રાખે હિસાબ, નથી પરવા સમંદરને હોતી. ને સૂરજ તો ઉગે ને આથમીએ જાય, પણ મારી ઉપર આકાશ એમનેમ છે. ને આપણે તો કહીએ કે દરિયાસી મોજમાં ને ઉપરથી કુદરતની રહેમ છે. ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાસી મોજમાં ને ઉપરથી કુદરતની રહેમ છે. ધ્રુવભાઈ ભટ્ટની આ કવિતા ને મારું નામ હેમંત ઝવેરી.